નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઢાંકી ગામ જવાના રસ્તા ઉપર આવેલ સાતનાળા પાસે પડે એ, આ સાતનાળા પાસે અ, નર્મદાની કેનાલમાં પડેલ આંકડાનું રેસ્ક્યુ ગૌસેવા એક પ્રભુ સેવાના સદસ્યો અને પોલીસ અ, કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું. અ, ગૌસેવા પ્રભુ સેવા અ, ગ્રુપ અને પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે એક આખલો જે છે તે નર્મદાની કેનાલમાં પડી ગયો છે અને તે જીવિત હાલતમાં છે. જો તેને તાત્કાલિક ધોરણે બચાવવામાં નહીં આવે તો તે અ, સાતનાળાની અંદર જે અંડરગ્રાઉન્ડ સાયફન છે તેની અંદર જતો રહેશે અને તેનું કમકમાટી ભરતી મૃત્યુ થઈ શકે તેમ છે. આથી ગૌસેવા એ જ પ્રભુ સેવાના સદસ્યો અને લખતર પોલીસ સ્ટાફના અ, ભાઈઓ તાત્કાલિક ધોરણે અ, તેઓ અ, સાતનાળા પર વિસ્તારમાં પહોંચી ગયા હતા અને તેમના દ્વારા રસી બાંધી અને એ અંદર જે આખલો પડ્યો હતો તેને બાંધવામાં આવ્યો હતો અને બાંધી અને તેને ખેંચી અને બહાર લાવવામાં આવ્યો હતો. આમ લખતર પોલીસ સ્ટાફ અને અ, ગૌસેવા પ્રભુ સેવાના અ, જે સદસ્યોની છે તેઓની સરાહનીય કામગીરીના કારણે એક જે નંદી મહારાજ છે, જે આખલો છે, તેનું અ, તેનો બચાવ થયો હતો અને સદભાગ્યે આ આ આખલો હેમખેમ નર્મદા કેનાલની બહાર નીકળી ગયો હતો.